નમસ્કાર, GSTV news જોઈ રહ્યા છો આપ. હું છું માનસી. વાત કરીશું શાળામાં ભૂત્યા શિક્ષકો અને તેના કારણે શિક્ષણની અધોગતિ. બનાસકાંઠામાં લાંબા સમય સુધી ફરજ પરથી ગેરહાજર રહેનાર તેત્રીસ શિક્ષકોને બરતરફ કર્યા છે. શિક્ષણ વિભાગે ગુલ્લુબાજ શિક્ષકો પર કાર્યવાહી કરી છે. બનાસકાંઠા જિલ્લામાં સૌથી વધુ દિયોદર, ડીસા, ધાનેરામાં ચાર ચાર, જ્યારે કે પાલનપુર, થરાદ અને લાખણીમાં ત્રણ સહિત કુલ તેત્રીસ શિક્ષકો કે જેઓને બરતરફ કરવામાં આવ્યા છે. આ તમામ શિક્ષકો છેલ્લા ઘણા સમયથી ગેરહાજર હતા. આઠ આઠ હતા અને શિક્ષકોને લઈને અત્યારે હાલ તેત્રીસ શિક્ષકો જેને બરતરફ કરાયા છે.
એક વર્ષ કરતાં વધુ સમયથી સતત બિન અધિકૃત રીતે ગેરહાજર હોય તેવા તેત્રીસ શિક્ષકો સામે કાર્યવાહી પૂર્ણ કરી દેવામાં આવી છે. તેત્રીસ શિક્ષકોને બરતરફ કરવામાં આવેલ છે, એટલે કે રિમૂવ ફ્રોમ સર્વિસના હુકમ કરવામાં આવેલ છે. અત્યારે હાલ જે શિક્ષકો જેમ જેમ એક વર્ષ એમનો બિન અધિકૃત ગેરહાજરીનો સમયગાળો પૂરો થાય છે તેમ એમ સરકારના નાણાં વિભાગના બે હજાર છના નોટિફિકેશન અન્વયે એ શિક્ષકોને નોટિસ આપી એમના ખુલાસા મેળવી અને એ શિક્ષકો સામે કાર્યવાહી ચાલુ છે.
તો શિક્ષકો સામે આખરે કાર્યવાહી કરવામાં આવી છે. ત્રણ દિવસ પહેલા આજે ચર્ચાનો વિષય એ હતો કે આખરે આજે ભૂતિયા શિક્ષકો છે, પગાર મેળવી રહ્યા છે, ગેરહાજર છે અને તેમાં પણ એક શિક્ષકની જગ્યાએ બીજો શિક્ષક કે જે ભણાવવા જતો હોય છે, જેની પાસે લાયકાત નથી. આ બધા જ શિક્ષકોમાંથી હવે તેત્રીસ શિક્ષકો એવા છે કે જેઓને બરતરફ કરવામાં આવ્યા છે. તો બનાસકાંઠાના મગવાસમાં આવેલી પ્રાથમિક શાળામાં વધુ એક ગુલ્લીબાજ શિક્ષક સામે આવ્યો છે. શિક્ષક છેલ્લા દોઢ વર્ષ કે તેથી વધુ સમયથી શાળામાં ફરજમાંથી ગેરહાજર હતો. જયકુમાર ચૌહાણ નામનો શિક્ષક કે જે લાંબા સમયથી ગેરહાજર રહ્યો હોવાનો મામલો સામે આવતા બાળકોના ભવિષ્યને લઈને ગ્રામજનોમાં રોષની લાગણી છે. આ વિશે અનેકવાર રજૂઆત કરાઈ હોવા છતાં ભૂતિયા શિક્ષક પર કાર્યવાહી કરવામાં ન આવી હોવાનો આરોપ છે. શિક્ષકને નોટિસ પાઠવવામાં આવી હોવા છતાં કોઈ જવાબ આપવામાં આવ્યો નથી. તો આખરે શિક્ષકને અનેક વખત નોટિસ આપવામાં આવી હતી, પરંતુ તેનો કોઈ જવાબ વળતો આપવામાં શિક્ષક દ્વારા નહોતો આવ્યો. ત્યારે આખરે જયકુમાર ચૌહાણ નામનો શિક્ષક કે જે લાંબા સમયથી ગેરહાજર હતો અને આખો મામલો ત્યારે સામે આવ્યો કે જ્યારે તપાસ હાથ ધરવામાં આવી. ગ્રામજનો કે જે લોકોએ રોષની લાગણી વ્યક્ત કરી હતી, અનેકવાર રજૂઆતો કરી હતી કે આવા ભૂતિયા શિક્ષકો સામે કાર્યવાહી કરવામાં આવે, કારણ કે વર્ગખંડની અંદર જ્યારે વિદ્યાર્થીઓ ભણવા માટે બેસતા હોય છે, પરંતુ આવા શિક્ષકો કે જે ઘરે બેઠા પગાર લેતા હોય છે અને તેઓ સ્કૂલની અંદર હાજર થતા નથી. કેટલાય શિક્ષકો એવા છે કે જે ગેરહાજર છે, કેટલાય શિક્ષકો એવા છે કે જે ફક્ત ને ફક્ત ચોપડે નોંધાયેલા છે, પરંતુ તેઓની કામગીરી શૂન્ય હોય છે. કેટલાય તો એવા છે કે જે આઠ આઠ વર્ષથી અમેરિકામાં સ્થાયી થઈ ગયા છે અને છતાં પણ પગાર મેળવતા હતા અને ત્યાર પછી આ બધી જ વાત સામે આવી હતી. કેટલાય શિક્ષક એવા છે, કપડવંજની અંદર જે કિસ્સો સામે આવ્યો હતો કે વિજય પટેલ નામનો શિક્ષક, તેણે પોતાની જગ્યાએ બીજો પ્રોક્સી શિક્ષક રાખ્યો હતો કે જે જઈને શાળાઓની અંદર શિક્ષક વિદ્યાર્થીઓને ભણાવતો હતો અને જે તે સમયે જ્યારે રિપોર્ટર ત્યાં પહોંચે છે અને પછી આખો ભાંડો ફૂટે છે. તો આજ અંગે વધુ માહિતી માટે સંવાદદાતા ધ્રુવ જોડાઈ ગયા છે. ધ્રુવ, જે રીતે બનાસકાંઠાનો જે કિસ્સો સામે આવ્યો તેમાંથી એક શિક્ષકને તો બરતરફ કરવામાં આવ્યા છે, પરંતુ આવા તો કેટલાય શિક્ષકો છે, વિગતો શું?
જી, ચોક્કસથી જે રીતે વાત કરવામાં આવે, ભૂતિયા શિક્ષકોનો જે કહી શકાય છે કે પ્રકાશમાં જે મામલો સામે આવ્યો હતો તે બનાસકાંઠા જિલ્લાથી સામે આવ્યો હતો. દાંતાને કહી શકાય છે કે પાંચા જે પ્રાથમિક શાળા હતી ત્યાંથી ભાવનાબેન પટેલ જેઓ આઠ વર્ષથી અમેરિકાના અંદર સ્થાયી થઈ ચુક્યા હતા, તેમના બાદ કહી શકાય છે કે વાવની ઘટના અને તે બાદ ફરી આજે દાંતાની કહી શકાય છે કે તે પ્રાથમિક શાળા છે તે નો જે શિક્ષક છે તેઓ પણ સતત ગેરહાજર રહેતા હતા, તેમનો પણ મામલો સામે આવ્યો છે. કહી શકાય છે કે જિલ્લા શિક્ષણ અધિકારી છે તેઓ દ્વારા નિવેદન પણ આપવામાં આવ્યું છે કે તેત્રીસ જેટલા જે શિક્ષકો છે જે સતત ગેરહાજર રહેતા હતા તેઓ સામે અમે ત્રણ વર્ષ સુધીમાં બરતરફની કાર્યવાહી કરી છે. કહી શકાય છે કે તેત્રીસ પૈકીના એક લિસ્ટના અંદર કહી શકાય છે કે ડીસાના શેરગંજ ના અહીંયા રિયાલિટી ચેકમાં આજે GSTV ની ટીમ પહોંચી છે અને તમે જોઈ શકો છો શેરગંજની આ પ્રાથમિક શાળા છે, જેઓ તમે જોઈ શકો છો આ શેરગંજની પ્રાથમિક શાળા છે અને જેઓના અંદર મહેસુલિયા આશાબેન કે જેઓ સતત ગેરહાજર રહેતા ડીસાના કહી શકાય છે કે શેરગંજની પ્રાથમિક શાળામાં તેઓ ફરજ બજાવતા હતા શિક્ષક તરીકે, જેઓ સતત ગેરહાજર રહેતા હતા. તમે જોઈ શકો છો અત્યારે તો આ જે સર છે તેઓ અત્યારે પ્રાથમિક શાળાના બાળકોને ભણાવી રહ્યા છે. તમે જોઈ શકો છો જે સતત ગેરહાજર રહેતા જે આશાબેન છે તેઓ દ્વારા અહીંયા શિક્ષણ બાળકોને આપવામાં આવ્યો આવતું હતું. જો કે પ્રાથમિક શાળા છે અત્યારે તો હાલ તો અહીંયા શિક્ષક તરીકે અહીંયા એક ફરજ બજાવી રહ્યા છે. જો કે કહી શકાય છે કે શેરગંજની પ્રાથમિક શાળાને જે કહી શકાય છે કે આશાબેન જે મહેસુલિયા હતા તેઓ સતત ગેરહાજર રહેતા, તેમના સામે પણ બરતરફની કાર્યવાહી કરવામાં આવી છે. તેત્રીસ પૈકીના અંદર તેમનું પણ લિસ્ટના અંદર નામ સામેલ છે અને તેઓ પણ સતત ગેરહાજર રહેતા, તેમના સામે બરતરફની કાર્યવાહી કરવામાં આવી છે.
આ સ્કૂલમાંથી કેટલા શિક્ષકોને બરતરફ કરવામાં આવ્યા છે?
જો કે હજી
આશાબેનની જ્યારે આપે નામ દીધું છે, તેઓ શું બાળકોને ભણાવતા ન હતા? તો પછી ગેરહાજર હતા તો પછી આ બાળકોને કોણ ભણાવતું હતું? જે શિક્ષક છે તે જ સ્કૂલની અંદર તેઓ બધા વિદ્યાર્થીઓને ભણાવી રહ્યા છે, તેમનું શું કહેવું સામે આવ્યું છે?
જી ચોક્કસથી તેઓ સાથે પણ આપણે વાર્તાલાપનો પ્રયત્ન કરીશું. સર, જણાવશું કે મહેસુલિયા જે આશાબેન છે તેઓ સતત ગેરહાજર રહેતા હતા, હવે બાળકોનું જે ભવિષ્ય છે તેના અંધારમાં છે, શું કહેશો?
એ આશાબેન મૈસુરિયા જે તે વખતે આ શાળામાં વધ પડ્યા હતા. એમને તાલુકા પંચાયત ઓફિસ દ્વારા આચાર્ય સાહેબના રિપોર્ટથી એમને એક છૂટા કરવામાં આવેલા હતા અને ત્યારબાદ એ એમને જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ દ્વારા લિસ્ટમાં જાણવા મળ્યા પ્રમાણે એમને બરતરફ કરવામાં આવેલા છે એવી માહિતી છે.
સર, કેટલા સમયથી આશાબેન જે છે સતત ગેરહાજર રહેતા હતા અને તેઓનો આ જે કયા ધોરણના અંદર જે આશાબેન છે તે શિક્ષક તરીકે ફરજ બજાવતા હતા?
આશાબેન ધોરણ બીજા ધોરણની અંદર શિક્ષક તરીકે ફરજ બજાવતા હતા અને તેઓ વધમાં પડવાથી ત્યારબાદ તેમને આ શાળામાં નોકરી કરવા માટે આવેલ નથી.
કોઈ કારણ આપ્યું હતું તેમને અત્યાર સુધી બરતરફનું, શા માટે તેઓ હાજર નતા રહેતા?
હું કઈ જાણતો નથી.
તમારું નામ સર?
હસમુખભાઈ કે પટેલ.
હસમુખભાઈ પણ અહીંયા પ્રાથમિક શિક્ષક તરીકે અહીંયા ફરજ બજાવી રહ્યા છે, બાળકોને અભ્યાસ કરાવી રહ્યા છે. જોકે મૈસુરિયા જે આશાબેન છે તેઓ સતત ગેરહાજર રહેતા બાળકોનું જે ભવિષ્ય છે તે અંધારના અંદર જોવા મળી રહ્યું છે. ભવિષ્ય સાથે ચેડા આ શિક્ષકો કરી રહ્યા છે. સતત ગેરહાજર રહીને બાળકોની જે કહી શકાય છે કે ભાવિનું જે નક્કી થનાર છે આવનાર સમયના અંદર, જે કહી શકાય છે કે દાંતા વિસ્તારોના અંદર જોકે આદિવાસી પટ્ટો હોય છે જે સતત આ ગેરરીતિ સામે આવતી હોય છે. કહી શકાય છે કે શિક્ષકોની ઘટ પણ આવા જે કહી શકાય છે કે અંતરિયાળ વિસ્તારોના અંદર જોવા મળતી હોય છે. જોકે સરકારનો પણ કાયદો છે કે બે હજાર છ પછી એટલે કે ડીપીઓના કહેવા અનુસાર એક વર્ષ સુધીના અંદર સતત ગેરહાજર રહેતા શિક્ષકો સામે જ કાર્યવાહી કરવામાં આવે છે. જોકે એક વર્ષ સુધી પછી તે જે કાર્યવાહી કરવામાં આવે છે તેના પહેલા શું, એક વર્ષ સુધી બાળકોના અભ્યાસનું શું, તેઓનું ભવિષ્યનું શું? એટલે ચોક્કસથી કહી શકાય છે કે તેઓના ભવિષ્ય સાથે ચોક્કસપણે આ શિક્ષકો છેડા કરી રહ્યા છે. મહેસૂલી આશાબેનના કહી શકાય છે કે GSTV આજે રિયાલિટી ચોકમાં ચેકમાં પહોંચી હતી. જો કે અત્યારે તો એક પ્રાથમિક શિક્ષક છે જેઓ બાળકોને અભ્યાસ કરાવી રહ્યા છે. જો કે શિક્ષકની ઘટ મહેસૂલી આશાબેનના કારણે ચોક્કસપણે અહીંયા ડીસાની શેરગંજ પ્રાથમિક શાળામાં જોવા મળી રહી છે અને શિક્ષકની ઘટના કારણે બાળકોનું જે ભવિષ્ય છે તે અંધારના અંદર જોવા મળી રહ્યું છે. જી.
બિલકુલ ધ્રુવ, આપ અમારી સાથે જોડાઈને તમામ વિગતો જણાવી તે બદલ આપનો આભાર. તો આ તો બનાસકાંઠાના મગવાસની વાત કરી, ત્યાં તો એક શિક્ષક કે જે છેલ્લા દોઢ વર્ષથી ગેરહાજર હતા. આગળ વધીશું અને વાત કરીશું સુરેન્દ્રનગરના નસવાડીની કે ત્યાં કેવી પરિસ્થિતિ છે અને ત્યાં ભૂતિયા શિક્ષકો ઉપર કેવું એક્શન લેવામાં આવ્યું છે. હાલ રોકાઈશું વિરામ માટે.